દશામાં તળાવ પાસેની ગુજરાત હાઉસિંગ બોર્ડની ઓગણ હજાર ઓગણીસ હજાર ત્રણસો ચોરાણું ચોરસ મીટર જગ્યા કોર્પોરેશનને કબજા સોંપણી પ્રસંગે માપણી તેમજ પ્લાનિંગ માટે સ્થળ મુલાકાત કરવામાં આવી હતી સ્વામી વિવેકાનંદ હાઇટ ત્રણના પંદરસો સાઠ જેટલા નાગરિકોને બોરવેલનું પાણી પીતા હતા અને ઘણા સમયથી બોરવેલ બંધ હોવાને કારણે પાણીની સમસ્યા થતી હતી સ્થાનિક લોકોને રજૂઆતના પગલે આજ રોજ વડોદરા મહાનગરપાલિકાનું પાણીના કનેક્શનનું જોડાણ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી કરવાની ત્યારબાદ સ્વામી વિવેકાનંદ દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસની એમને ફોટાને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી જેમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડીયા વોર્ડ નંબર આઠના યુવા કાઉન્સલર શ્રીરંગ આયરે સુરેખાબેન પટેલ વોર્ડ નંબર નવના કાઉન્સલર રીટાબેન આચાર્ય મીનાબાઈ ચૌહાણ મહાલક્ષ્મીબેન રાજેશ પ્રજાપતિ પાણી પુરવઠાના અધિકારીઓ સ્વામી વિવેકાનંદ હાઇટ ત્રણના સ્થાનિક રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા સ્વામી વિવેકાનંદ હાઇટ ત્રણ સ્થાનના રહીશોએ પાણીના કનેક્શનના જોડાણ બનેલ તેનો આભાર વ્યક્ત કર્યો હતો ભારત દેશના પૂર્વ વડાપ્રધાન એક વિચારધારાના ઉદ્ઘોષક એવા માનનીય અટલ બિહારી બાજપાઈજીનો આજે સોમો જન્મદિવસ અને જ્યારે સરકાર એને સુશાસન દિવસે ઉજવે છે ત્યારે લોકો સુધી સુશાસનની પ્રતિધિ થવી એ ખૂબ જરૂરી છે આજે ગોરવા વિસ્તારની સ્વામી વિવેકાનંદ હાઈટ ત્રણના પંદરસો જેટલા મકાનો એટલે કે પિસ્તાલીસો જેટલા નાગરિકોને જે બોરનું પાણી પીવું પડતું હતું એમાંથી છુટકારો મેળવીને એમની માગણી અનુસાર આજે આ પંદરસો મકાનને કોર્પોરેશનના પાણીનું જોડાણ એ નિયમોને આધીન રહીને એમને છૂટછાટ જે વેરામાં આપવાની છે એ આપીને આજે કોર્પોરેશન એમને આ મોટો લાભ એટલે સુશાસનની પ્રતીતિ કરાવવા જઈ રહી છે એની સાથે આ વિસ્તારના નાગરિકોની અમારા પૂર્વ કાઉન્સિલરોની એટલે કે મને યાદ છે ધર્મેન્દ્રભાઈ પંચાલ હોય બિપિનભાઈ હોય દિલીપભાઈ હોય આ છેલ્લા દસ પંદર વર્ષથી અને હાલમાં પણ અમારા આ વિસ્તારના કાઉન્સિલર હોય એ તમામ કાઉન્સિલર એમાં શ્રીરંગભાઈ હોય રીટાબેન હોય સુરેખાબેન હોય આ બધા જ અમારા મીનાબા હોય રાજેશભાઈ હોય મહાલક્ષ્મીબેન હોય આ તમામ કાઉન્સિલરોની માંગ રહી હતી કે આ વિસ્તારને નવીન પાણીની ટાંકી મળે અને આ નવીન પાણીની ટાંકી આજે ગોરવાની અંદર દશામા તળાવ અને એની આજુબાજુની જગ્યા હાઉસિંગ બોર્ડની છે અમારી માગણીના આધાર પર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉદાર નિર્ણય કરીને આ જમીન એ કોર્પોરેશનને આજે ફાળવી છે આશરે બે લાખ ફૂટ જેટલી જગ્યા એ નિયમોને આધીન રહીને કોર્પોરેશનને ફાળવાઈ છે ત્યાં ભવિષ્યમાં દશામાં તળાવ પણ આપણે બીજા તળાવોની જેમ ડેવલપ કરીશું બાજુમાં સરસ મજાનો આ વિસ્તારની અંદર સેન્ટરમાં ગાર્ડન બનાવીશું અને એની બાજુમાં પાણીની ટાંકી સંપ સાથેની એકવીસ લાખ લીટરની પાણીની ટાંકી અને સંપ આશરે સાહીઠથી એંસી લાખ લીટરનો સંપ જે આ વિસ્તારની અંદર પાણીના નાના મોટા પ્રશ્નો હોય જે પ્રેશરના પ્રશ્નો હોય આ તમામનું નિરાકરણ આ ગોરવા સમતા એટલે વોર્ડ નંબર નવ આઠ અને અગિયારના ત્રિવેણી સંગમ પર આ જે થવાનો છે અને એના કારણે આ વિસ્તારના તમામ નાગરિકોના પ્રશ્નોનું પાણીના પ્રશ્નોનું નિરાકરણ થવાનું છે આ કામગીરી પાણીનું કનેક્શન તો આજે જ જોઈન્ટ થવાના છે અને હવે આનું પ્લાનિંગ આજે ત્યાં સ્થળ પર અમે મુલાકાત કરીને અધિકારીઓ સાથે પ્લાનિંગ જોવાના છે એના પછી એનો ડીપીઆર પણ ઓલમોસ્ટ રેડી થઈ ચૂક્યો છે એટલે હવે એનું સીધું ટેન્ડર પ્રોસેસમાં જશે અને ટેન્ડર મંજૂર થયા પછી આશરે નવ મહિનાથી વર્ષ કે દોઢ વર્ષ સુધીનો ગાળો આ પાણીની ટાંકી બનતા જે રૂટિન ગાળો લાગતો હોય છે હું માનું છું દોઢ વર્ષની અંદર પાણીની ટાંકી બની જશે અને લોકોના પ્રશ્નોનું નિરાકરણ થવાનું બોરવેલ પાણી આવતું નતું અને પથ્થરો આવી ચુક્યા છે અને આ કોર્પોરેશનને પાણીની જરૂર જ હતી અને ટાવરવાળા બધા હું એચ ટાવરની પ્રમુખ છું અને મારે પાણીની ખાસ જરૂરત છે કારણ કે પાણીથી એક વર્ષથી પાણી બહારથી વેચાતું લાવતા હતા વીસ રૂપિયાનો જગ આવે ગરીબ પ્રજા ક્યાંથી પાણી લાવે હવે પાણીની કેવ રોકડિયા સાહેબનો આભાર કે જેથી કરીને અમારી મદદ કરી અને જ્યારે બી તકલીફ હોય ત્યારે કેવ રોકડિયા સાહેબ અમારી સાથે જ છે કોર્પોરેશનનું પાણી હા હા છે હા છે બધું જ છે પણ ખાલી પાણીનું જોડાણ આ કેવ રોકડિયા સાહેબે મદદ કરી તો ખૂબ ખૂબ આભાર એમનો